સુંદર આ મળી ગયા ઢોલું ભા, હવે કરવો પડશે રો. ઓ ઢોલુભા, ઓ ઢોલુભા, શું કરો?
ભાઈ,
શું કરો કો?
આ કપાની ઓર રાખવા આવ્યો તો.
ફૂલ ખાઈ જાય તમારે કપા હોય.
કોઈ ખાઈ ખાઈ તો કોઈ જાતું નહીં, પણ ખાલી ઓર રાખવા આવ્યો તો.
અને હો રાખો કપાની તું
ઊંધ નહીં.
એવું છે.
તો
હમણાં ભેગા હારા કર્યા લાગે.
શું?
પૈસા
પૈસા તો મજૂરી કઈ ભેગા ના કરીએ તાર તો દાહો.
આયો ઢલુભા તો કે પૈસા ઘણા ભેગા કરે, ઠાકો પડી જા લગાવ્યું. હા ઢલુભા, એક વાત કહું?
હા. શું?
આમ તો તમે કીધા જેવું ને કહું, કીધું વળી તો કોઈ કોમ તમે કરો કે ના કરો.
ના કોકી શું ના શરમમાં નહીં રહેવાનું, કઈ દેવાનું જેવો મનમાં હોય.
થોડા પૈસાની જરૂર હતી.
પૈસા જોઈએ એમ?
થોડા વધારે નહીં જોતા.
થોડા એટલે પણ થોડા નોમ તો હશે ને, 2000 3000.
એ જ તમારી મનની ઈચ્છા જે હાલો હાલો ને ગમે. હું આ બાઇક લઈને ફરો તો પેટ્રોલના પૈસા નહીં, જાવું હા હારી.
તો પણ હું કા બાઇક લાવો, પૈસા ના હોય તો?
હવે કૂટ્યા છે, હવે આગળ મેણા મારશે ને પેલા હાલો કહું.
એ તો ખબર જ હતી. પેલા તમે ઉર્મરમાં બાઇક લાવી તો પછી ખોટી, એટલે પછી આમાં જો ભાઈ માગવા આવો.
મેણા મારશે ને એ ઢોલુભા.
હે, વાત સાચી ખોટી?
તમારી વાત સાચી, પણ હવે લાવ્યું છે તો લાવ્યું, દુઃખ નતું ડૂબું હર્યું.
આ તો ના વરાય. આમ ચમ હેડતા આવા ઘરથી?
શોખ હતો એક જાતનો, પણ હવે કીધું મેણા મારશે ને નાલો વળી કોક થોડા ઘણા હેડો જે વળી આવતા હોય છે ને હું તમને કાલ પાછા આલું.
કાલ નક્કી?
કાલ નક્કી હાલ દઉં. હારે જઈને આવે તરત પાછા.
આ તમે હા હા તો ગમે તે જો, પણ બે દામ પૈસા પાછા આવે જો કહું.
ફાઇનલ ફાઇનલ પાછા.
1000 પડ્યા.
જે હોય હાલો ને.
કાલ નહીં આવે ને 1000ના 1500 થાય.
હાલ દે હાલ દે હાલ દે.
બરોબર?
બરોબર બરોબર, ફાઇનલ હો.
નકા બાઈક તમારા ઘેર રહે નહીં.
તમે તો બાઇક લઈ જજો, મને લઈ જજો, હું આવે પાણી વાળો હો.
હા હા, જો કીધું,
હા હેડો તાણ. આ કાલ તમે હાલ દે હો પૈસા.
હું કીધું
હારું હારું હારું, કાલ ફાઇનલ. ઢોલુભાનો તો રોલ કર્યો, 1000 રૂપિયા આવી જાય. આજનો દાડો સુધરી ગયો. તો કાલની વાત કાલ મેકલમાં કરવા છે ને કે ઢોલુભા ફેરી પાછા બોલાશે તો ઉપાધિ.
આ પવલાને ઉછીના હાથે તો આલી ગયો હું, આલવાના નતા. જો આલી તો દીધા હે, અને જો કાલ હોવા સુધી પૈસા પાછા ના ના લે ને તો બાઈક કેનો યાર લોન વાળા ખેતે કે હું ખેતી જાય, હું ગરમ મગજ નો છું, હજી ઓળખતો નહીં રહ્યો. કાલ એની વાત છે તો હજી અમે ઠોકું છો ખાલી, હજી તો હજી ઓળખે. હવે ઢલું હોય ઢલું.
બીજા મુહૂર્તે મળે છે, મળે છે. આ બીજા મળે આવી મેળ પર તો ઓળખી થોડા ઘણા ઉઘરાઈ લઈએ, ઠાકો પડે મળે. રાહુલભાઈ શું કહો, શાંતિ?
હા હા ભાઈ બોલો. હા શાંતિ.
હોય ચાલ, ભૂલા પડ્યા તમે.
આ વળી ફેરો લઈને આવ્યો તો દર્શન કરવા જઈ.
બરાબર, તો ફેરો ભરતી લઈને આવ્યા તમે એમ?
હા, વર્ધી લઈને આવ્યો.
ઓ મારું બેટું, તમારે તો સારું યાર, ભરતી ભરતી સારું ચાલે.
એટલે હું વળી ગાડી સાહેબ છુપે કરતા સોટા બોટા એટલે આમ લુકતો હતો.
ઓવો મેં તો અંધારી ગયું, પણ હું વેલા હર પાસે ઘેર જતા રહેજો પાછા.
એ હા
ચાલ ચાલે, ધંધો સારો ચાલે હો બમ.
હા, નવી ગાડી લાવે ને હમણાં.
ના ના, આપણે ભરતી હોય છે તો આવશું યાર, તમારે તો ના જ છે. ભરતી આવે એટલે પટને મને આલી દેવાની.
ફોન કરી દે મને.
ભરતી તો હું આલી દે, પણ શું હતું, એક વાત હતી તો હું કહું કે ના કહું કોઈ ખબર પડતી નહીં. હવે તમે કીધા જેવું તો નહીં, પણ શરમ કહું છું તમને હવે,
કહો કહો યાર, શું હતું કહો ને.
એટલે પણ કઈ એક તો નહીં.
ના ના કહો.
અમારે શું ખબર,
હા
મારું બેટું આ છોકરું હટ પકડીને બેઠું હોય ને, કે તમે જુઓ તો મને એમ કે પપ્પા મોમાના ઘેર કાલ આપણે જવાનું હોય, તો મારા ધોળું પેન્ટ અને ધોળું શર્ટ તમે મને લઈ આલો તો હું મોમાના ઘેર આવું, નકર ના આવું.
હા બરોબર. નકર ના હોય.
બરાબર.
ઓહો
આ છોકરું આવું જૈન ચકડું એટલે મિલીને ઘેર જવાય નહીં.
બરોબર.
તો ખીચામાં હાલ તો પેટ્રોલના પૈસા પડ્યા નથી, ઘણા પૈસા. હા, હરીમાં લેવાના છે એથી બરાબર, એથી મારે લેવાના થોડાક તે એ હાલવાના હતા, તે એ મૂકી કીધું જાઉં તો લેતા આવું.
બરોબર.
તે વિચાર કર્યો કે તો પેટ્રોલના જ નહીં, પણ કે તમારા જેવા વળી કોઈ મેળ આવી જાય અને ચોકડી ઓછી પૂછીના પૈસા આલો તો વળી કોઈક ઠાકો પડી જાય મારે.
તો આજે અમે છે ને આ વાળી તમને
તો આ તમારી આ ભાઈબંધ નહીં યાર, તો થોડાક આલો ઓછીના, તો કાલ હોય તો આમ પાછા દૂધે ધોઈ પાછા.
એવું ચાલ હાલો 500 રૂપિયા હાલો.
હા, 500 રૂપિયા તો પેટ્રોલ નહીં આવે, 1000 રૂપિયા જેવું નહીં પડે.
જોઈ લો એક મિનિટ.
હવે જોવો કે
તમારા નસીબ બે 500 500 નોટો નીકળી બોલો.
આ તો કે નહીં, એટલે કરણનું કોઈ ના લઈ જાય.
હમ
વાત સાચી છે, નસીબમાં હોય ને એને મળવાનું. તમે આલે પૈસા એટલે તમારો ખૂબ ખૂબ આભાર.
હમ
તો કાલ હોજે તમે હોજે દૂધે ધોઈને પાછા હો.
બરોબર.
તો હું નીકળું એ હો, મારે પેલા છોકરાને ઘર લેવા જાવું હો.
એ હા કહો તો ને.
તો કાલ મળીએ ભાઈ હો, હોજે 5 વાગે પછી મળશે.
એ હા.
ભેગો જ નહીં થયો કાલ તો, આવો તો ભેગો થયો.
પેલા પરવીનભાઈ મને જૂનો લગાવીને પૈસા તો લઈ જાય, પણ કાલ આવી જ નહીં આવતા જુઓ ને પછી કદી વિશ્વાસ ના કરાય.
એ બાપા, જોજો બાપા. આ તો વરસાદનું થોડું વાતાવરણ કર્યું છે એવું લાગે. આવશે આવશે એવું લાગે મને થોડું.
ઓ હલો ભાઈ,
આવો આવો,
કેમ છો?
બસ યાર જો દર્શન કરવા આવ્યા હતા.
શાંતિ?
હા શાંતિ શાંતિ.
હે બાબા, બૂટ હવે હાલમાં હમણાં શું ખબર, બૂટ કાઢ્યા જેવું નહીં.
આવો કે આવો, બુટ કાઢીને આવો યાર. એવું એમ?
હોવે, આ દર્શન બર્શન કરીને આવું.
કેમ? હા હા.
દર્શન કરવા આવ્યા, થોડોક કીધું થાક ઉપર જાય કરતા હાલું ભાન થોડાક મંત્રી લઉં. તે કીધું આ દર્શન બર્શન કરીને પછી નીકળું. તમે જો યાર દર્શન.
ભાઈ, હું આ દર્શન કરવા આવ્યો હતો. આ રવિવાર હતો કે એટલે હું લા દર્શન કરી આવ્યો મોમાના
ઓ ના ના, સારું, સૌથી સારું સારું.
મોમાન મંદિરે.
નવરા બેઠા હોય તો મંદિર દર્શન કરવું સારું.
એટલે દર રવિવારે આપણે આવવાનું જ થાય.
ના ના, સૌથી સારામાં સારું. આ હું એ જાઉં છું હારીમાં હોય એકણે હું એક દર્શન બર્શન કરતા હોઉં.
એવું? બરોબર બરોબર. હા, હરીને દર્શન કરવા જવું છે. હું હવે મોમાન દર્શન કરવા આવ્યા હતા. તમે આટલા જ કેમ આવ્યા હતા?
હવે મને શું કેવું, મારો પૈસા પડા પડશે તો હાલવા.
હા હા.
હવે આમાં શું ખબર હે, જાતો તો ઓમ ઘેર મકા ઘેરથી નીકળ્યો તે ગોમમાં ગયો, ગોમાંથી પાછો આવ્યો. પણ હવે તમે શહેરમાં કોઈ કહી શકતો નહીં.
કેમ હું થયું? એટલે એવી તકલીફ ખોટી નહીં રાખવાની. કયો કયો હવે હું એમાં શરમમાં રહેવાનું.
હવે આમાં એવું થયું હો, જાતો તો આ પણ છોકરું હંગા થતું હતું.
હા હા.
તે મેં કીધું અત્યારે જમાનો જો બાઇક પર તો સવાર જવાય ને.
ના ના, સાચી વાત છે.
તે કીધું તું નિહાળ જા, હું હમણાં કલાકમાં પાછો.
સાચું.
તે મારો બેટો હટ પકડી તો મને કે પપ્પા હું ના આવું, પણ એક શરત ઉપર.
હા,
મેં કીધું શું? કે મને તમે બગલ ઠેલો, બરાબર, પછી ચોપડા, કંપાસ અને બધું તમે લઈને આલો અને 10 રૂપિયા વાપરો આલો તો હું હંગાત ના થઉં.
બરોબર. હમ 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 એવું છે
હોવે તે હવે કરું છું, બીજા પૈસા પડે ને એક તો જાવું હોય હારી, પૈસા છે નહીં, બરાબર.
તે ભાઈ.
તે મેં કીધું ના હોય તો વળી તમે ભેગા થયા તો વળી કીધું ચોક થોડા ઘણા ટેકો કરો તો કોમ થઈ જાય.
પણ હું કહું, હાલ તો મારા ભાઈ પૈસા નહીં.
મારે આ લોસા ખોટી જગ્યાએ આવી ગયા. પણ હાલો ભાઈ તકલીફ જબરજસ્ત ખરેખર. હવે હું તમને કહીએ એક તો ને ખરે, આ તો ચશ્મા પહેર્યા તમે દેખાત નહીં, મારા વર્ષોમાં તમે તાકો ને તો ખરેખર તમને એટલી બધી દયા છે, પણ શું કરું કહો, થોડા ઘણા નહીં પડે,
થોડા ઘણા નહીં. કેટલા જોતા હતા તમારે?
જે પડ્યા હોય 1000 2000
ના ના, એટલા બધા તો નહીં મારા પાસે હાલ નહીં એટલા બધા પૈસા ના, અને મારા હાલ સેટિંગ નહીં પૈસાનું.
નહીં પડે તો પછી હું લેવા હું એ જઉં તાને.
એવું?
હવ
લા બચારા નાલવા તો પછી મારા થોડા ઘણા 500 હાલવા દે. હેડ.
હા
ઓમા ઓમા,
શું કહો કહો?
એક કામ કર, મારા પાસે 1000 2000 તો નહીં, પણ રૂપિયા 500 પડ્યા છે.
ચાલશે, લાવો ને જે હશે એમાં ચાલશે.
500 ચાલજી? હા તો લે
300 રૂપિયાનો ઠેલો ને કંપાસ ને બધું આવી જાય, બહુ થઈ ગયું.
લે, તારું તો થઈ જાય કોમ જાય ને.
ના તમે પૈસા તો ખૂબ ખૂબ આભાર.
ઓકે,
હું કાલ હોજે તમને 6 વાગે હાલ દઈએ પૈસા, પાક્કું દૂધે ધોઈને, બરાબર.
કાલ 6 વાગે પાક્કું હો. હા.
હવે હું અત્યારે તો જાઉં હું, એટલે કાલ હું આવે એટલે હોજે તમે 6 વાગે ફાઇનલ પૈસા દો.
ના થઈ વાત ના પાડી પાવ.
ના ના, કાલ હોજે ફાઇનલ. આમ તમે ગમેથી આવીને લઈ જાય, કીધું ફાઇનલ ફાઇનલ.
6 વાગે.
હા
હારું.
પાંચસો પાંચસો ચોથી આ તો લ્યા વાપરો. આ તો ખરેખર દાડો એક એવો ભગવાને એવો ઉગાડ્યો છે ખરેખર. મને માતાના ગુંજુ ભરી ગયું ગુંજુ.
અરે આ 500 લઈ તો જાય, પણ મને લાગતું નહીં પાછા આવી મારા 500. હો લઈ ગયા, 500 જ લઈ ગયા ને, વધારે નહીં લઈ ગયા. હો લઈ ગયા. હેલો હો બે આવા દે, આવા દે શાંતિ. એ મામા ઘડીક બે આવો ને પછી શું.
બે દાડાથી પૈસા લઈ ગયો, હજી હાલવા નહીં. વાયદો ચૂકી ગયો છે, વાયદો ભેગો થવાને જો પડાના ભાઈ નાખું ના તો ઢલો મારું નામ નહીં. હા, જેવા જેવા તો ગામમાં ચેતા તારા કલર કર્યા છે, એક નંબરનો કલરિયો છે એ રહ્યો. જવા દે જવા દે, ધોકો લઈને તો બૈરામ ઠઠાવું છું ખાલી, તું હજી ઓળખતો નહીં મને.
એટલે 6 વાગવા આયા તોય પેલો પવો હજી આવ્યો નહીં. મારે હું કરવાનું? 6 વાગ્યાનું કીધું જ મને એને.
હા હાલો બાબા, શાંતિ નો.
આહા, ચમ આવ્યો?
મારા એક કોમ હતું.
ચમ
પવન હોગા પવન,
ઉવો પવન ઓળખો?
હું વળી વર્ધી લઈને આવ્યો હતો ને એ બાઇક લઈને આવતા હતા.
હમ હમ
એટલે મને વળી એમ કીધું કે મારા છોકરાને લઈ જવા એને મમ્મા ઘેર કે 1000 રૂપિયા હોય તો હાલ ને. મેં વળી મને વળી જીવ ગળ્યો ને મેં વળી 1000 રૂપિયા લે બે હમણાં
હા, ચાની હા, તને હું વાત કરું, મારા જોડે વેકણ આવ્યો તો નેન ચકડું મોઢું કરીને.
એવું.
ઉવા ઓમ નેન ચકડું ચશ્મા પહેરેલા, બાઈક લઈને આવ્યો તો કાળું.
હા
તે હવે મને કે 2000 રૂપિયા લો.
હા
હું કહું 2000 રૂપિયા તો નહીં, પણ હું કહું 500 રૂપિયા પડ્યા છે.
હા,
એટલે હું કહું લે 500 લઈ જા. હું વળી કોક કોમ હશે બચારા.
બરોબર, સાચી વાત.
તો તાર ભાઈને 2000 લઈ ગયો.
1000 રૂપિયા લઈ ગયો મારા જોડે તો.
અલ્યા શું કરવાનું કેજે હવે? અને મને 6 વાગ્યાનો ટાઈમ આલ્યો.
એ બધા બેઠા તમે
મને વળી એક દાડો ટાઈમ આલ્યો.
અ ઢોલબા, અરે આ એક માણસની વાત જોઈને બેઠો હું.
બે, તમે બેઠા એમ કહું કને
પેલો પવન ઓળખી? પવન એનો પૈસા લઈ ગયો યાર, મને 1000 લઈ ગયો, મારા 500 લઈ ગયો.
ઓળશો? અલ્યા હું વાર કે માર ફાટી 1000 લઈ ગયો.
અલ્યા જો આ બધાનો દોયડો કરી ગયો લાગે.
ઓ
અને બા મને તો ટાઈમ આલે એવું કીધું તમારે ઢોલબા.
અલ્યા 100 વાગે ગયું, 100 વાગે નો.
6 વાગે તો 6 વાગે તો મને કીધું.
ઓવે
હા
મને વળી 5 વાગે કીધું.
અલ્યા હવે શું કરશું કેજો?
એટલે એકને 100 વાગે નો વાયદો આલે, એકને 5 વાગે વાયદો આલે. નાટકડો છે.
આ નક્કી કટ્ટુ કરી ગયો, કટ્ટુ.
હા તો જી બધા ભેગા થયા, મારી નાખી, ધોઈ નાખી તો
એટલે આ મરાય નહીં. બે હેડો આપણે એને પકડીએ.
દોડો નીકળો. બધા હનુભા તળિયે તોડી નાખું છું ખાલી.
1000 રૂપિયા વસૂલ કરી નાખું છો, ખબર હે એને
અરે તો તમારે બરોબર છે યા. 2000 રૂપિયા માંગતો 2000. અને હું વળી હું સમજ્યો, હું કહું આ બચારાને તકલીફ હશે ને તો ક્યાં જઈને આલું.
એટલા.
પણ મારા મનમાં વળી શું વિચાર આવ્યો, હું કહું 500 આલવા દે. હું કહું લો પવા 500 લઈ જો. તે કે હારું 500 એ હારું, 500 લઈને જો. અને તારનો ટાઈમ બતાવી ગયો 6 વાગ્યાનો વાયદો જો. હેડો ને પકડો છો.
મળ્યો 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 પવલો મળ્યો પવલો મળ્યો.
Oh my oh my oh my Oh my.
એ
એ
હાલો હાલો બા તમે,
હતા અમે બીજા છીએ હતા.
બા તમે,
હા, અમે બીજા કોઈ પોતે.
ઓળખે કે નહીં મન?
અને હાલ ભાઈ તમે,
ના, અમે તો બીજા આવીએ હતા.
અને આ એકી હંગા તમે બધા મારા બેટા હોય ચોથી આયા.
તું એ કે પેલા
મારા બેટા એક તો ઠીક હતો, ત્રણે ત્રણ હંગા થયા. મોનો ના મોનો તો પવે મર્યા. હા તે શું કેવું તમે ઓય લ્યા ભૂલા પડ્યા.
બોલો.
હું આવતો તો હમણાં હાલ જ મેં કીધું બધા
અમે ભાઈ વા ફૂંકાવા.
તમને થઈ ગયું બા?
હા, વા ફૂંકાવા આવ્યા હતા કે ભાઈ તને વા ફૂંકાઈ જાય ને એટલે અમારો વારો આવશે.
તમે તો વાળા પંખા, પણ મેં કીધું તમે બધા વાળા પરથી
હા, આમાં કહો કે યાર, એમ તો કેમ કરે?
પણ ભાઈ ભરો જ વચ્ચે ભરો જ.
આ મારું હોન્ડા નહીં પડ્યું હોય છું, હું ચોય નહીં જવું.
હા,
હા હા હા, શું કહેતો
પણ હું કહેતો હતો લડો પેલા હોટલ ચા પાણી કરાવો બધા.
ચા પાણી નહીં કરવા, મારા પૈસા હાલ ના હાલ દે, નકર હમણાં દાટાઈ દયો હમણાં.
ના ના, બસ 5 વાગ્યાનો વાયદો આવ્યો કે નહીં આવ્યો?
5 વાગ્યાનો વાયદો આવતો જ તો તમે તેને તેને હું પૈસા આલવા આવતો હતો,
તો હવે યાર હાલ હાલ દે ભાઈ.
તારી પહેલા તો વરસાદ આવી ગયો.
પણ મારે પૈસા નહીં હજુ લાયા નહીં. આવે એટલે તરત હાલવા આવું.
બેંકમાં પડ્યા, બેંકમાં
હા હારે જતો નતા, ઘેર જ નતું કોઈ પાછો આવ્યો.
શું કરું અને શું કરું? કલર કરે છે ગામમાં. બોલ, શું કરવાનું તું?
કરું કશું નહીં મારે.
ચાલ હાલી જાય.
બેજી ઓય, તું સાઈડમાં બેસ, સાઈડમાં બેસ, અમાર સાઈડમાં બેસ ને લ્યા.
એટલે પણ ગુરુભા તમે
અરે તું તેરા બાઈક મૂકીને આવતો, પેટ્રોલના પૈસા બિયાના તને બીજો ચિયો આવવા હતો.
વાત સાચી છે, પણ હવે
હા, નાવડું ચકડું મોઢું કરીને આવ્યો તો મેં આલ્યા તો પૈસા તને.
અને બાર બાર કર ગમે જેવું મુજો છે તાર.
હા હા કહો તમે
ના, મારા જોડે હતા ને, આવડું મોટું કરીને બે હતા. વાત કરો.
બેસ બેસો બેસ બેસ, શાંતિ વાત કર.
ચાલ હાલવાના કે.
આલુ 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 બા,
આલુ નહીં, આલુ આલુ પૈસા આલુ.
પણ અમારે શું છે ખબર છે? મારે પૈસા આયા નહીં બાપુ, એટલે આવે એટલે તરત તમે તેને દૂધે ધોઈને હાલવાના છે. શું કીધું?
એટલે બધું પાણીથી ધોઈ નાખે તો ઘણું છે મારા ઉપર.
હા થોડું બા, થોડું બા, મારો શાંતિ રાખો, હાલશે પૈસા, પૈસા હાલશે, શાંતિ રાખો, શાંતિ રાખો કીધું ને.
તું શાંતિ રાખ, શાંતિ ના રે ભાઈ, શાંતિ આજે નહીં રે કાલે એટલે વેટા તો ખીચ.
ના
ના, વેટાડો તો વેટાડું ખાલી કગલ.
એટલે હમણાં પૈસા પૈસા બધું
એટલે આખાડે જો લ્યા, આ તો આખાડે જો લ્યા,
એટલે આ તો હારું થાપ ના છોડાય યાર, હું યાર તે થાપ છોડાય યાર.
તારા નતું લેવાનું. લે હવે કોઈ હાના થઈ જાય તો મને લે
આવો કરવા ગયો.
કશું ના થવું ના થાય,
લે જોઈ લે, જોઈ લે, તું જોઈ લે. ઉઠ
કશું નહીં થયું. વાઈટ વાઈટ ને
લે ફોન કરું હું હાલ જ એને ફોન કરું. વૈદ ના હોય બોલાવું ને, હા હોય બોલાવું.
તો વચ બોલાવાના, બીજું તો બોલાવશો.
એ રાહુલ, તારો ફોન હાલજી મને લાય.
લો,
હાલ જ ફોન કરીને બોલાવું. હલો, કેટલા હતા? કેટલા હતા? હાલ આવો, હાલ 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 તરત. ઓવા આપણા મામા મંદિર પાછળ. ઓ એક બે આ પેલો ઢોલું નહીં, ઢોલું એને થાપ ઠોકી હતી એકી ભરા ઊંઘો ઊંધો પડે પેલો. શું કરવાનું કેજો. ઓવા તમે હાલ ના હાલ આવો. હારું હાલ જ આવો. હાલ આવી મારા 500 જાય.
કે બા હજાર નહીં ગયા?
તારા 1000 ગયા તો મને હું લેવા હાલો? 1000 ને તારા લેવાના હતા, ખબર નથી પડતી.
હા હા સોન, અલા વૈદને બોલા કે પૈડ કેના કરી યાર તું તો ભાઈ બોલા ને જલ્દી.
આવા આવા હાલ જ આવા આવા આયા આયા.
એટલે શું થયું અલુભાઈ?
આવો આવો. અરે આ ભાઈ જો ને, આ ઢોલું નહીં, એને 1000 રૂપિયા આલ્યા હતા.
હા,
આ ભાઈ પૈસા લઈને જતો રહ્યો તો મારા 500 1000 વના ને 1000 વના. તે વને આવતા પેલા થાપ પેટાઈ દીધી, તે બે ફોન થઈને પડે ઊંધો.
એટલે થાપ ના મરાય, પ્રેમથી પૈસા લેવાય.
એટલે આ ઢોલું રે ઢોલું એને એમ કર્યું, મારા 500 લઈ ગયો પોંચા.
એટલે તમે તો કોઈ ખબર જ પડતી નહીં.
અલા પ્રેમથી તો કશું નતો હાલતો આવ્યો.
તમે જોજો વના પેલા જોઈ લો,
જરા જોવું પડશે મારે.
જો જો
જોઈ લો, જોઈ લેજો.
જોઈ લેજે ભાઈ, જતા જતા નહીં છે ને.
અલ્યા તારી મારે લોચા, શાંતિ રાખો તમે.
શું થયું?
ભાઈ તો કમ્પ્લીટ છે, તો ભાઈ ઊંઝી ચમ ગયો છે?
તે ઊંઘી ગયો હવે.
એટલે ભાઈ અરે કોમામ જતો ને તમને ખબર પડી જો થાપ ના મરાય.
કેમ કોમામાં એટલે?
આ ઢોલું તને કશું ખબર પડતી નહીં. અરે કુમામ જતો રહ્યો, કુમામ.
એટલે કોમામાં નહીં ખબર પડતી મને યાર.
લે આ હવે અરે કદી હાજો નહીં થાય.
કોમા કેમ?
તારે એને મગજ બગજ જતું રહ્યું બધું.
હવે આનું નક્કી ના કહેવાય, મહિને ઉભો થાય, 2 મહિને ઉભો થાય.
તો મારા પૈસા કોણ આપશે ભાઈ?
એક દવા છે.
તારા પૈસા ચોકન છે, મારા પૈસા જાય.
તો હવે મારો કી કોઈ આઈડિયા છે? ઓ મારો કી
હું શું કહું, ફોના બધા કપડા તમે કાઢી લો.
એવું?
હા, પેલા તરત ફોનમાં આવી જા.
એટલે આઈ જા ભરનો.
એટલે ભાઈ હું શું તમે છો
તમે અમે તો પણ છે.
તો તમે હું કીધું એમ કરો.
હવે લા
ઓય હેડો.
હવે બધા રૂપિયા કાઢ નાખો લ્યા.
હે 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 વળી ગયો ને બો.
આઈ ગયો આઈ ગયો. નાટક કરતો લા, કોઠું લા લ્યા, કોઠું લાય, કોઠું લે.
વાહ વાહ. એ, ઉભો રે, ઉભો રે. આ નેટ હાજો થયો તું ના ઢોલું, તને કશું ખબર તો પડતી નહીં.
પ્રેમથી પ્રેમથી કરો, પ્રેમથી પૈસા લઈ લો, તમારે જેને લેવાના એને.
મરિયા મારા 500 જાય, 500 તારા જોડે લે
બધા તમે જતા રહો.
હા, તમ તાર
ઢોલું.
લ્યા નહીં જાતા હજાર મારે.
તું 500 લેવા દે મારા 500.
તું નાટક કેમ કરતો તું નાટક કેમ કરતો લ્યા?
મારા 1000 હાલવાના કે નહીં હાલવાના?
હાલો આ ઢોલું મારા 500 જ્યાં તો તારો આઈ બન્યો.
મારા 1000 હાલવાના કે નહીં હાલવાના?
છૂટી ગયો.